બસ એટલું જ કરો ને, પાછળ બેકગ્રાઉન્ડ એટલું છે ને. સરસ થઈ ગયું. હે આ આશા મને thank you કે, આશા thank you કે મને એનું ના રે ના, હાડીનું કહું છું. એ નહોતી, કોઈ નહોતી પહેરવી, મેં ચાલુ કરીને પછી પહેરી એમ. આશા આની આમાં આ કે હેના છે દીવા? ઓઇલ, રેડીમેડ ઓઇલ આવે, પહેરેલું આવું.
હા, રેડીમેડ આવે.
યાર, તમારે ઇન્ડિયામાં બહુ ફેસિલિટી વધારે પડતી મળે છે તમને.
ઇન્ડિયામાં ફેસિલિટી એવી ક્યાંય નથી.
એ વાત સાચી છે હો. એ તમને ફૂલ ફેસિલિટી મળે છે. તું આ બાજુ આવી જા. ડીજે ડીજે
આમ આગળ આજુબાજુ ગોઠવું.
કઈ નહીં, આ બસ અહીંયા આવી જાય. ક્યાં બધા બધા હાથમાં એક દિવસ ક્યાં અહીંયા જ રાખીએ. અ, અ, હું શું કહી દઉં ફટાફટ ખાલી બધાને.
બોલ શ્રી ખોડિયાર. બોલ ગિરિરાજ ધરણ કી.
આ તમારા નાટક જ આવા હોય છે. હવે તમે જો- આ ભાઈ છે ને બહુ નાટકખોર છે.
અરે અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
આવી નહીં આવે ફોટા ભાઈ.
મને તો આપે જ નહીં કોઈ દી.
દીપ જલા કે દિવાળી મેં મનાઓગે, રામ આએંગે તો રામ જાઓગે.
ઓય, આગી રે.
નહીં નહીં, અહીંયા રહ્યું હાલ.
આગળનો ઘાટ.
બે ત્રણ એક હારે કરો ને તો સારું પડે.
જાગી ગયું છે.
આગી જા. એ એ એ એ એ.
ઉપર એમાં ફટાકડાની દુકાન બિચારાને ધડધડાટી બોલી ગઈ સમાજ.
ક્યારની વાત કરો છો?
હમણાં આ કેટલા દસેક વર્ષ થયા હશે કા, મારી દીકરી નાની હતી ત્યારે.
સાવરકુંડલામાં છે.
ન્યાય આડા.
હા હા.
ઇંગોરિયા મારે એટલે
એ ઓલું હળગતું હોય, હવે ઇંગોરિયા કંઈક આવે હળગતા બધા.
ના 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 આવે.
સામે ટીમ હોય અહીંથી એની માથે નાખે, એની માથે આ બધા આવે.
કાલના પેપર
તો કોઈને કઈ થાય નહીં તકલીફ?
ફોટાની
મોટા વિડીયો આવી, પેપર આવશે.
લોકો સ્પેશિયલી સાવરકુંડલા જોવા જાય.
પેલું નથી.
આમ જો આ આ અસ્મિતા જો, આ બ્રિટિશ બ્રિટિશ પાસપોર્ટ હોલ્ડર છે, બ્રિટિશર છે, પણ જો કેટલી ડાઉન ટુ અર્થ છે.
હા, સી જોયું?
જો આ બધા સાફ સફાઈમાં હેલ્પ કરે. આપણે આ બધા બાકી હાળવા ધક્કો ખાધો એનો પૈસા વસૂલ છે કે નહીં?
બધું રેડી જ છે હવે. હવે આવા વાસણમાં નો હોય, અમારા સ્પેશિયલ સોના ચાંદી ના હોય અમારા.
આ જો દિવાળી બધું પતી ગયું. હવે જો ફટાકડા જે કચરો થયો હતો એ બધો આમાં હળગાઈ દીધો છે. પછી સવારે ભર લે.
મચ્છર પણ વહી જાય કોણ લગભગ
મચ્છરે વહી જાય, આનાથી ધુવાડો થાય એનાથી વહી જાય.
ધુમાડો છે ને આને થાય નહીં હમણાં થોડો.
ફાઇનલી બધા ફટાકડા પતી ગયા છે, હવે બધા બેઠા છે.
હા દીપાભાઈ, દસ રૂપિયાની શું કહેવાય, કટચા કટિંગ ચા.
કટિંગ ચા. કપ તો જો કેટલા મોટા છે. આ લંડનના છે ને, આવા આવી દહ કટિંગ ચા થાય ને તોય માણસને નો થાય.
લાવો લાવો લાવો.
સ્પેશિયલ કપ આવ્યો હોય.
દસ પાઉન્ડની ચા મળી છે.
દસ પાઉન્ડ?
હા.
તો અમને અડધા અડધા ભાઈ પોતે પણ એવું જ હોય, જે મહેનત કરે ને મળે વધારે. ચલો ચેસ. હા.
એમાં હેપી દિવાળી ગઈ ગઈ.
આ બે દિવસ હેપી દિવાળી છે, હેપી દિવાળી ચાલે ને કેમ? લ્યો, આપણે હેપી દિવાળી અહીંયા કરી નાખો. હા.
હેપી દિવાળી.
એ આ કોકો કેમ ઢોળાડો? હાજી મેં પૂછવા નહીં.
જો તમને અમારી ત્રણ બહેનોની ઓળખાણ કરી દીધી હતી. એક અમદાવાદ જે અમારા ટમી બેન હતા એની ઓળખાણ કરાવવાની બાકી હતી. વર્ષાબેન નામ છે હાસુ, પણ અમારે માટે ટમી છે એમ. સાસરીએ વર્ષાબેન છે. અને આ છે ગિરીશના સગ્ગા બેન. બે બેન અહીંયા રહે છે,
બીજા નંબરના છે આ બેન.
અ, ગુલાબ અને સંગીબેન અહીંયા અને આ ટમીબેન અમદાવાદ. અને આ છે અમારા કુમાર, કલ્પેશ કુમાર. અને ઓલી છે ભાણકી. ભાણીઓ સામે ઊભો છે, લીલું ટી શર્ટ પહેર્યું ને એ એ ભાણીઓ છે. ત્યાં પાસે નથી આવતો, આગો આગો ઊભો તમને બતાવી દે.
પહેરે છે ને એટલે નથી.
હા, શૂઝ પહેરે છે ને એટલે નથી આવતો.
તમારે નહીં પડે.
ખોળામાં આવો, હાલો.
હાલ ક્રીવા આવી જા.
હમ વૈજા છે ત્યાં બધા.
હાલ આર્યા.
આમાં બર્થડે વાળાને તાલી પાડો કે નહીં?
જેને ખબર ન પડતી હોય ને એ બર્થડે વાળા તાળી પાડે એમ હે. ચાલો.
જો આજે દિવાળી પૂરી થઈ ગઈ, એકત્રીસ તારીખ પૂરી અને સાડા બાર વાગ્યા એટલે પહેલી તારીખ આવી ગઈ અને પહેલી તારીખે ચંદુનો અને દીપાનો છે બર્થડે, તો આપણે બધાને હેપી બર્થડે કરવાનું છે. બોલો happy birthday
Birthday to you, happy birthday to you. તાળી પાડો.
હુર્રે!
Hip hip hooray.
કોઈને એક હાથ આવે જ ને કાળીનો.
આ કાળી તીડીની ગેમ છે ને હવે આમ જામી છે, હવે જોઈએ હવે ઓપોઝિશન પાર્ટીને કોઈ હાથ જાય છે કે નહીં આમ.
હજાર પોઈન્ટમાં જીતવાનું છે એટલે કેમેરા ચાલુ.
એટલે
ત્રણ કલાકથી રમી છીએ ત્યાં સુધી વિડીયો ન ઉતાર્યો. એડિટિંગ પૂરું થઈ ગયું. હજાર પોઈન્ટ તમારો આવ્યો ને એટલે ફોન
અસ્મિતા ભાભી, હાલો હાલો હાલો.
એ તો એવું જ હોય ને.
કોણ કોણ હકમ નાખી?
અમારી અમારી છે, અમારી છે.
ના ના, લઈ લે લઈ લે.
બાદશાહ વાળો પણ હકમ કોને પૂરી?
અમે.
તમે જ પૂરી પરેશભાઈ.
રાણી.
ઈ દ-
હાલો બાટી લો, હાલો બાટી લો, બાટી લો, બાટી લો,
નહીં, નહીં.
દસો એનો હતો પણ.
બાટી લો, બાટી. તમારે બે હાથ કેમ બે હાથ કેમ લીધા?
હું છે પણ આ રાણી હું ઉતરો બધા બબે જ છે પણ.
એક જ છે. હાલો બાટો બાટા ચીટિંગ કરીને જીતા છો.
નહીં, નહીં.
એમ નો.
એ ચીટિંગ કરીને જીતા છો.
ચીટિંગ.
હા, હરખા થવા જોઈએ ને. સમજો, આ તમે પાછો બાટો.
ના ના.
આ ચીટિંગ છે, પકડાઈ.
હજાર હજાર પોઈન્ટ.
પોઈન્ટ થયા છે કમ્પ્લીટ. આ આ જો ભાઈ કોરો આવ્યો ને એટલે ખુશ કરવા બેઠા છે.
ના, ના.
ઘૂસ કરે, ત્રણ જણા થોડી ઘૂસ કરે લાઈનમાં. એક એક પત્તું વૈધું મારા પાસે, તમારા પાસે બે કેમ લીધા?
મા- બધે પાસે બબે હતા. મારે
ક્યાં બધા પાસે બબ્બે હતા?
આવતા દિવાળી ઉતારશું.
હજારે હજાર પોઈન્ટ જીત્યા. હવે હું કઈક વેલ ડન. કોણ કોણ હતું આપણે પાર્ટનર? એક, બે, ત્રણ ને ચાર.